જય શ્રી ગોપાલ અંક છે 1976, સાતમા મહિનાનો 15મી તારીખનો. એમાં 11મા પાને એક પ્રસંગ લખ્યો છે અને લેખ લખ્યો છે, એ વાંચું કે સત્સંગ દેશમાં ભક્તિરૂપી નગર છે, એમાં પ્રેમરૂપી એક પોળ છે, ગલી છે. જે કોઈને ભક્તિરૂપી નગરમાં જવું હોય તો પ્રેમની પોળ પૂછીને જજો, તો તમને તમારા હૃદયમાં પ્રેરણા મળશે. પણ ક્યારે કે દીનતાના પાત્રમાં મનનરૂપી મણી મૂકીને ભગવદીઓને ધરીને ત્યારે જ આપણું કામ સિદ્ધ થાય. ભગવદીઓને ધરીએ ત્યારે આપણું કામ સિદ્ધ થાય. ત્યાં તો એકલો ઠાકોરજી ભજવાનો પ્રેમ જ ભર્યો છે અને જ્યાં ઠાકોરજીનો પ્રેમ મળે એટલે કોઈની જરૂર ન પડે. આપણે તો વસ્તુને ગોતીએ છીએ. આપણે જો વસ્તુને ગોતીએ તો વસ્તુ આપણને મળી જાય, પછી કશી કોઈ કામના રહેતી નથી. એક કેદખાનામાં એક કેદીઓ પડ્યા છે અને એક કેદી એમાંથી છૂટે એટલે પેલા બીજા કેદીની રાહ જોતો નથી. એમાં જેટલું પ્રાપ્ત થાય એટલું આપણે આ બંધનરૂપી બેડીમાંથી છૂટવા આપણે કોઈની દેખાદેખી ન જોવી. એટલે કે કેદી, કેદી કહેતા ભવબંધન, ભવનું બંધન છે ને એ કેદ સમાન છે. એમ અહીંયા સમજાવે છે કે પછી એક કેદી છૂટી જાય પછી એને પાછો આવશે એવી રાહ ન જોવે. આપણને પ્રાપ્ત થાય એટલું કરી લેવું. કાલની કોને ખબર છે? કાલ કાળ આવીને ઊભો રહેશે, કોઈની પરવા રાખ્યા વિના લઈને ચાલતો પણ થઈ જશે. ત્યાં કોઈ મા, બાપ, બાંધવ, કુટુંબ કે સ્ત્રી, પુત્ર, પુત્રાદિ કોઈ રોકી શકે નહીં. માટે લૌકિકમાં રહીને કાંઈ તમારાથી જે થાય તે સત્કર્મ કરો. સત્કર્મ સાથે આવશે, બીજું કાંઈ સાથે આવવાનું નથી. કોઈ એક ભગતને કોઈક માણસ બંને સાથે રહેતા. પેલો જે ભગત હતો તેણે કીધું કે ભાઈ, આ લે, એક સોય તને દઉં છું. એટલે ભગતે માણસને સોય આપી. તે તું સાચવીને રાખજે અને જ્યારે તું જા ત્યારે તું તે સાથે લેતો જજે. ત્યારે મારે એક સોય મોકલવી છે. એટલે તું જ્યાં જાય છે ને ત્યાં મારે એક સોય મોકલવી છે. તો પેલો માણસ કે ભલે. પછી એણે ઘણા સમય સુધી સોય પોતાની પાસે રાખી. ઘડીક ટોપીમાં રાખે, ઘડીક મોઢામાં સાચવી રાખે. તેમાં કોઈ એક મરણ થયું ગામમાં. તેણે શબને બળતા જોયું અને મનમાં વિચાર કર્યો કે આની તો સાવ રાખ થઈ ગઈ, તો હું આ સોય કેવી રીતે ત્યાં લઈ જઈશ? અને અંતે તે પેલા ભગતને સોય પાછી આપવા આવ્યો.
ત્યારે ભગતે કહ્યું કે કેમ, શું થયું? ત્યારે પેલા માણસ બોલ્યો કે હવે મને ખરું સમજાયું કે કોઈ કોઈનું છે જ નહીં અને સાથે તો પુણ્ય અને પાપ જ આવવાના છીએ, તેનો ત્યાં જવાબ દેવાનો છે. માટે કરીને આસક્તિ કોઈ પણ ના મનમાં રાખવી નહીં. માટે આસક્તિ કોઈ પણ ના રાખવી નહીં. આસક્તિથી તો ભરતને 3 જન્મ લેવા પડ્યા. આ ભાગવતની વાત છે કે ભરતજીને બહુ જ્ઞાની હતા, પણ પછી આસક્તિ હરણમાં ગઈ તો પછી હરણનો જન્મ લેવો પડ્યો. એનું ઉદાહરણ અહીંયા છે કે 3 જન્મ લેવા પડ્યા. પહેલો જન્મ બગડ્યો એટલે 3 જન્મ બગડ્યા સમજવું. અને 3 જન્મ પછીની કોને ખબર છે કે આપણે હાથ સત્કર્મ કરશું કે નહીં. એક સાસુને વહુ હતા, એને ઘેર એક સાધુ માગવા આવ્યો. ત્યારે સાસુએ ના પાડી. ત્યારે વહુએ તેની સામું જોયું ને એક આંગળી ઊંચી કરી. ત્યારે સાધુએ 2 આંગળી ઊંચી કરી. ત્યાં સમજવાનું કે આ ભવ તો બગડ્યો, પણ આવતો જન્મ પણ બગડ્યો. તો અત્યારે આપણે કાંઈ પણ કરશું તો આવતો જન્મ સુધરશે, તેમ આ દાખલાથી સમજાય. એટલે કે સાસુએ ના પાડીને એટલે વહુએ એક આંગળી ચીંધી કે એક ભવ બગડ્યો. ઓલા સાધુએ બીજી આંગળી ચીંધી એટલે કે તારોય બગડ્યો, તું નહીં આપે તો. એમ કે સત્કર્મ કર. શ્રી ઠાકોરજીએ મીઠો મનુષ્ય અવતાર દીધો છે તે શેની સારું? કે શ્રી ઠાકોરજીને ભજવા માટે. ઠાકોરજીને ભજવા માટે રાગ દ્વેષ કરીને જીવવા માટે નહીં. શ્રી મહાપ્રભુજી સમજાવે છે કે કરો, કંઈક કરો, કાંઈ પણ કરશો તો ભક્તિરૂપી ભાતું સાથે લઈને જશો. માટે કંઈ પણ વાસના રહિત ભગવદ પ્રીતાર્થે ભક્તિ કરો. ઠાકોરજી કહે છે કે તું બધું કર, પણ એક અન્ય આશરો અને અસમર્પિત વસ્તુ અને દુસંગથી દૂર રહીને બધું કર. ખાનપાનનું મન થાય તો કોઈ ઉત્તમ વસ્તુ રોજ બનાવો, તે શ્રી ઠાકોરજીને ભોગ ધરીને પછી લ્યો, અથવા તો ચરણામૃત પધરાવીને લ્યો, પણ અસમર્પિત અને અન્ય આશ્રયથી દૂર રહો એ જ વસ્તુ બતાવે છે. આતા ઉકાના પ્રસંગમાં વાત આવે છે કે ઉકા હું શહેરની અંદર મનોરથમાં હતો, ત્યાં ગયો હતો અને પછી તો જોઈ લે શહેરની મજા. ત્યાં એક જણને હોટલમાં બેસીને સામસામી બાટલીઓ પીતા જોયો, તો મેં કીધું આ શું દવા પીધી?
બાટલીમાં દવા છે? ત્યારે કે ના ના, એ તો સોડાની બોટલ છે. ત્યાંથી આઘો ચાલ્યો ને હોટલ અંદર ચા અને ગાંઠિયા ખાવા માંડ્યો. મેં કીધું કે અહીંયા તો એટલું એકલું વટલાવાનું જ છે. તેથી હું તો કોઈને કહેવાય ન રહ્યો અને સીધો ઘરે આવ્યો. ત્યારે વૈષ્ણવે મને કહ્યું કે કેમ વયા આવ્યા? ત્યારે કહ્યું કે ત્યાં તો દીનતાને રજા દઈને દુસંગને આવકારવા જેવું થયું છે. શહેરમાં ગયા તો દીનતાને રજા આપી દીધી અને દુસંગનો સંગ કરવા જેવું થયું. તો તેવા કોઈ ભગવદીને દીનતાનું ખરું ભાન છે તે કાંઈ દીનતા દઈને દુસંગ થોડે લાવે? એવા અજ્ઞાની હોય એને કાંઈ ધર્મનું ભાન ન હોય. એટલે આ તો સોદો ખોટો કહેવાય ને કે દીનતા દઈ દીધી અને દુસંગને લાવ્યા. આવું ન કરે કોઈ. ખાનપાનાદિકમાં રચ્યા પચ્યો રહેતો હોય તેને માટે બરાબર છે, પણ ત્યાં એમ કીધું કે દુસંગ અડે એટલે આઘા ભાગો. તો આપણે દુસંગથી ડરવાનું છે. દુસંગ હોય ત્યાં ઊભું પણ ન રહેવું. દીનતાને રહેવાનું નાનું એવું સ્થાન છે અને મન નબળું ભાળે એટલે દુસંગ તુરત જ ઘરી જાય અને દીનતા ચાલી જાય. દીનતા પ્રાપ્ત કરવા આટલું કરવું પડે. દીનતા કરવાથી તું શું કાંઈ દીનતા મળવાની છે? એવું સમજાવ્યું. પ્રસંગ આટલો જ છે. અહીંયા એમ સમજાવે છે આપણને કે જ્યાં આપણને દુસંગ દેખાય ત્યાંથી નીકળી જવું. પછી ઓલા વહુ સાસુ વહુના પ્રસંગ ઉપરથી એવું સમજાવે છે કે સત્કર્મ કર, નહીં તો ભવ આખો જતો રહેશે. ઓલા સોયવાળાના પ્રસંગથી આપણને એવું સમજાવ્યું કે એક સોય જેવું આપણે સાચવી સાચવીને અગર રાખીએ છીએ, પણ જ્યારે જવાનું છે ત્યારે બધું જતું રહેવાનું છે. એવી ભાન પડી ત્યારે એને થયું કે ના, હવે તો હું સત્કર્મ કરીશ, એવું જાણ્યું. તો આ ત્રણ નાના નાના પ્રસંગ પરથી અને કેદખાનાના પ્રસંગ પરથી એવું જાણ્યું કે આ તો ભવબંધન છે. કેદી જાય, છૂટી જાય, પછી એની ફરીવાર આવવાની રાહ નથી જોવાતી. આપણે જેટલું કરવું જોઈએ, જેટલું આપણાથી થાય એટલું કરીને ભાતું ભરીને ભેગું લઈ જવાનું, ભાતું ભરવાનું છે, એવું આપણે સમજ્યા. આ નાના નાના ચાર પ્રસંગો હતા. અત્યારે આટલું જ બોલીને.